સુરતમાં બીએસએનએલ ઓફિસમાં પેન્શન નહીં મળતા સામૂહિક પરિવારના સભ્યોએ ધરણા બેસવાનો વારો આવ્યો છે. કર્મચારીના મૃત્યુ બાદ પેન્શન નહીં મળતા ન્યાય માટે વલખા માર્યા છે. ન્યાય માટે વૃદ્ધ મહિલા વર્ષોથી ગુજરાતભરમાં ધક્કા ખાધા બાદ પણ પેન્શન મળતું ન હતું. વૃદ્ધ મહિલા તેના પરિવાર સાથે થાકીને ન્યાય માટે ધરણા પર બેઠા હતા. અધિકારીઓ સર્વિસ બુક નથી મળતી તેવા બહાના આપી રહ્યા છે. ડોક્યુમેન્ટના અલગ અલગ બહાના આપી એક ઓફિસથી બીજે ઓફિસે ધકેલી રહ્યાના આરોપ લગાવ્યો છે. વૃદ્ધ મહિલા સહિત આખો પરિવાર પેન્શન નહીં મળે ત્યાં સુધી ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે.
આપનું નામ?
કમલાબેન બાબુભાઈ સોઢી.
કમલાબેન, આજે તમે કઈ જગ્યાએ બેઠા છો?
અમે આ ઓફિસની બાજુમાં બેઠા છે, પણ અમારું કોઈ નિર્ણય આવતું નથી.
કયો નિર્ણય છે આપણો?
આ નોકરીના સર્વિસના પૈસા.
કેટલા વર્ષથી તમે ધક્કા ખાઓ?
હું 15 વર્ષથી ધક્કા ખાઉં છું. મારું કોઈ આગળ કામ થતું નથી. મારે શું કરવાનું?
તમારી ઉંમર કેટલા વર્ષની?
મારા 50 ને 6 56.